નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. સન્માન, સન્માન શબ્દ જ્યારે આપણે સાંભળીએ ત્યારે આપણને ગર્વ થતો હોય છે. ત્યારે સન્માન અનેક પ્રકારના હોય છે, પણ આ એક અનોખું સન્માન આપણે જોવા જઈએ તો ખરેખર ગર્વની વાત છે. રાજુલાના પત્રકાર યોગેશભાઈ કાનાબાર, એટલે કે કાનાબાર ન્યૂઝ ચેનલના તંત્રી અને જેઓને સંદેશ ન્યૂઝના રિપોર્ટર તરીકે રાજુલા જાફરાબાદમાં નિયુક્ત કરવામાં આવ્યા છે, ત્યારે વિવિધ સંસ્થાઓ દ્વારા તેમના સન્માન કરવામાં આવી રહ્યા છે. ત્યારે આજરોજ રાજુલા KSI જમાતના ઉપક્રમે કાનાબાર ન્યૂઝના સંચાલક યોગેશભાઈ કાનાબારનું સન્માન કરવામાં આવ્યું. તેમને સંદેશ ન્યૂઝ ચેનલમાં રાજુલા તેમજ આસપાસના વિસ્તારના પ્રતિનિધિ તરીકે નિમણૂક કરવામાં આવતા સમગ્ર રાજુલા KSI જમાત ખૂબ જ ખુશી અનુભવી છે. ત્યારે આ સન્માન કાર્યક્રમ રાજુલા KSI જમાતના અબ્બાસી હોલમાં રાખવામાં આવેલ હતું અને તેઓને તમામ લોકોએ શુભેચ્છા પાઠવી હતી, જેમાં સુલતાનભાઈ માસ્તરે પણ તેમને અભિનંદન પાઠવેલા હતા. આ કાર્યક્રમમાં સુલતાનભાઈ માસ્તર, આરીફભાઈ જૈન ચેરમેન, આશિકભાઈ મુની પ્રમુખ, સિરાજભાઈ લાખાણી ઉપપ્રમુખ, નાસિરભાઈ જમાણી ખજાનચી, અલ્તાફભાઈ રૂપાણી ઉપપ્રમુખ, સુલતાનભાઈ માસ્તર મેનેજર, મિસમભાઈ નુરાણી સામાજિક કાર્યકર, અલી વારિસભાઈ મુની સામાજિક કાર્યકર, અલીભાઈ લાખાણી સામાજિક કાર્યકર, માસુમભાઈ કમાણી સામાજિક કાર્યકર, અસાફભાઈ લાખાણી સામાજિક કાર્યકર અને સમાજના અન્ય આગેવાનો, કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે આ પ્રસંગે યોગેશભાઈ કાનાબારે સૌ કોઈનો આભાર વ્યક્ત કરેલો.
રાજુલા ખોજા શિયા ઇસનાસી જમાતના આમંત્રણને માન આપી અહીંયા પધારેલા શ્રી યોગેશભાઈ કાનાબાર, રાજુલા જમાતના આગેવાનો તથા શ્રોતાગણો, આજના આ કાર્યક્રમના હેતુ આપણા રાજુલામાં વસતા એવા શ્રી યોગેશભાઈ કાનાબાર કે જેઓને સંદેશ ન્યૂઝ ચેનલનું પત્રકાર તરીકે નિમણૂક કરવામાં આવેલ છે, એ બદલ આપણે એમને શુભેચ્છા પાઠવીએ છીએ. શ્રી કાનાબાર સાહેબ આમ તો આ ચેનલ અને આ પત્રકારિત્વ ક્ષેત્રે ઘણો બહોળો અનુભવ ધરાવે છે અને કોઈ પણ આપણા રાજુલા તથા રાજુલાની આજુબાજુમાં જે કોઈ સમાચારો, બનાવો, ઘટનાઓ બનતી હોય તેમને તેમની ચેનલ ઉપર પ્રસારિત કરી અને દરેકને જાણકારી આપે છે. જોકે કાનાબાર સાહેબ ગમે ત્યારે કોઈ પણ સમાજનો પ્રોગ્રામ હોય, કોઈ પણ સંસ્થાઓનો પ્રોગ્રામ હોય કે કોઈ જાહેર પ્રોગ્રામ હોય, દરેક પ્રોગ્રામમાં તેઓની અચૂક હાજરી હોય જ છે અને તેઓ દરેક સંસ્થા, સમાજ તથા જાહેર પ્રોગ્રામો પોતાની ચેનલ ઉપર અચૂક પ્રસારિત કરે છે અને એમના પ્રોગ્રામોને જોઈ અને લોકોને એવો અનુભવ થાય છે કે આ સમાચારો જોઈ અને આપણને એમાંથી કાંઈક નવું જાણવાનું મળે છે. જોકે આ ક્ષેત્રે કાનાબારભાઈનો બહુ ઘણો અનુભવ છે, મોટો અને બહોળો અનુભવ છે. અને આપણે એક ઇંગ્લિશમાં એક કહેવત છે કે "Experience is best teacher", એટલે કે અનુભવ એ સૌથી સારો શિક્ષક છે. એમના અનુભવે એક શિક્ષકની ગરજ સારી અને એમને જે આ પત્રકારિત્વ ક્ષેત્રે અથવા ચેનલના સમાચારોના પ્રસારિત કરવાની ચેનલ ક્ષેત્રે જે એમને સિદ્ધિ મેળવી છે એ બદલ એમને આપણે શુભેચ્છા પાઠવીએ છીએ અને રાજુલા જમાત વતી એમને પુષ્પગુચ્છ આપી એમનું સન્માન કરીએ છીએ.
આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.